વડોદરામાં આગામી એકત્રીસમી ડિસેમ્બરની ઉજવણીને લઈને ઝોન ત્રણના પાંચ પોલીસ મથકોમાં દિવસ દરમિયાન વાહન ચેકિંગ કરવામાં આવ્યું હતું. ચોપન ટુ વ્હીલર અને ચાર ગાડીઓ ડિટેઇન કરવામાં આવી હતી. વડોદરા શહેર પોલીસ વિભાગના ઝોન ત્રણના ડીસીપીએ જણાવ્યું હતું, એકત્રીસ ડિસેમ્બરના તહેવાર નિમિત્તે ઝોન ત્રણના વાડી, પાણીગેટ, કપુરાઈ, મકરપુરા અને માંજલપુર પોલીસ મથકોની હદ વિસ્તારમાં ગુરુવારે દિવસ દરમિયાન વાહન ચેકિંગની કામગીરી સઘન કરવામાં આવી હતી, જેમાં ચોપન જેટલા ટુ વ્હીલરમાં મોટાભાગના બુલેટ બાઇક જેમાં મોડિફાઈડ સાયલેન્સર હોય યા તો નંબર પ્લેટ ન હોય અને સ્પોર્ટ્સ બાઇક જેમની પાસે આરસી બુક, લાયસન્સ અને નંબર પ્લેટ ના હોય તેવા ભિન્ન ભિન્ન પ્રકારના બાઇક ડિટેન કરાયા છે. ચાર જેટલી ગાડીઓ ડિટેન કરાઈ હતી જેમની પાસે કોઈ ડોક્યુમેન્ટ્સ ન હોય અથવા બ્લેક ફિલ્મ લગાવી હોય. આ ઉપરાંત એમવી એક્ટ એકસો પંચ્યાસી હેઠળના પણ આઠથી વધુ ગુનાઓ દાખલ કર્યા છે.
આવનાર એકત્રીસ ડિસેમ્બરનો જે તહેવાર છે તે નિમિત્તે અ, ઝોન થ્રીના વાડી, પાણીગેટ, કપુરાઈ, મકરપુરા, માંજલપુર તમામ પોલીસ સ્ટેશનમાં વાહન ચેકિંગની સઘન કાર્યવાહી કરવામાં આવી હતી, જે અનુસંધાને અ, ઘણા વાહનો ડિટેક્ટ કરવામાં આવે છે, જેમાંથી ચોપન જેટલા ટુ વ્હીલર છે. એ ટુ વ્હીલરમાં મોટાભાગના બુલેટ બાઇક છે, જેમાં મોડિફાઈડ સાયલેન્સર હોઈ શકે યા તો નંબર પ્લેટ ન હોય, અને ઘણા સ્પોર્ટ્સ બાઇક છે જેમની પાસે યા તો આરસી બુક ના હોય, લાઇસન્સ ના હોય અને નંબર પ્લેટ ના હોય, તેવી પ્રકારના ભિન્ન ભિન્ન પ્રકારના બાઇક્સ ડિટેન કરવામાં આવે.